આજે વડોદરામાં નર્મદા ગેસ્ટ હાઉસ ખાતે વિશ્વમંત્રી પૂર નિવારણ સમિતિની બેઠક મળી હતી વિશ્વમંત્રી પૂર નિવારણ સમિતિની આજે વડોદરામાં નર્મદા ગેસ્ટ હાઉસ ખાતે બેઠક મળી હતી બેઠક બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ પ્રાણાનો નિવેદન મુખ્યમંત્રીના સલાહકાર રાઠોડ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા પૂર નિવારણને લઈ વિવિધ વિષયો પર ચર્ચા કરી હતી આજવા ડેમના ડાઉનસ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે વિચારણા કરાઈ હતી આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધશે પ્રતાપપુરા ડેમ વડદલા ધાનેરા હરિપુરા તળાવમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ સ્ટ્રેચિંગ કરવાની વિચારણા કરાઈ રહી છે વિશ્વામિત્રી નદીમાં પંચાસ શક્ય હોય ત્યાં સ્ટ્રેચિંગ અને ડિસ્લેડિંગ કરવાની પણ વિચારણા કરાઈ રહી છે આજવા ડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુઆ નદીમાં ઠાલવવાની પણ વિચારણા થઈ રહી છે આજે વિશ્વામિત્રી ના પૂર નિવારણ બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ એમના અધ્યક્ષસ્થાને આજે મિટિંગ યોજાઈ હતી એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ રાઠોડ સાહેબ ઇરીગેશન માધિ વ્યાસ એમએસસીના ના હાઇડ્રોલોજીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઈવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક મિટિંગ આ પુર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્ય આપ્યા છે ભૂતકાળમાં સેન્ટ્રલ વૉટર કમિશનના એન્જિનિયર સાહેબો એમને આજવા ડેમ પ્રતાપપુરા ડેમ ટેકનોલોજીની આખી સ્ટડી કરી એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ છે એના જે બધા રિકમેન્ડેશનો છે એ ની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઈનલાઇઝેશન ઓફ રિકોમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકોમેન્ડેશન ફાઈનલ થાય તે નિવારાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં વિતરણ માટે થઈને એ જે ફાઈનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે ફ્રુટફુલ મિટિંગ અહીંયા થઈ છે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનો એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું એની તાકીંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે સાથ પ્રતાપુરા ડેમને પણ એ જ રીતે વડદલા હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા એ તળાવોનો પણ ટ્રેકિંગ અથવા એમાં પણ વિચારી જતા જોડે જોડે વિશ્વામિત્રી નદી ને પણ શક્ય હોય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાપવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઈનલ થયું નથી એટલે એ વિશે પણ ચર્ચા થઈ

કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્રમત્રીમાં એટલું પાણું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે એના માટે થઈને એક આગળ ડાઉન સ્ક્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકોમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે અમારી કમિટીમાં જે ના એક્સપોર્ટ ઇરિગેશન ફોરેસ્ટ નર્મદા નિગમ બધાના અધિકારીઓ એટલે પણ વસ્તુ રેકમેન્ડેશનમાંથી ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન એમનો અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે જે પણ એમના રિકમેન્ડેશન છે તે અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનલ તરફ કરેં પહોંચ્યો